તો ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, લોકો પોતાના પરિવાર સાથે ફરવા જઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના પાડોશમાં આવેલ સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં દેશભરમાંથી લોકો ઉમટી રહ્યા છે અને પર્યટકોના આકર્ષણનું કેન્દ્ર છે ડિયર વાઇલ્ડ સેન્ચુરી પાર્ક. જુઓ કુદરતે કેવી અહીં કલાકારી દેખાડી છે જે સૌ કોઈને મંત્રમુગ્ધ કરી રહી છે.
ચારસો દસ હેક્ટરમાં ફેલાયેલો જંગલી વિસ્તાર, કુદરતના ખોળે મુક્ત મને વિહરતા મૃગ, મંત્રમુગ્ધ બનાવતી કુદરતની માયા. દાદરાનગર હવેલીના Khanvel પંથકમાં આવેલ આ ડિયર વાઇલ્ડ સેન્ચુરી પાર્કનો દરવાજો ખુલતાની સાથે જ પ્રકૃતિના અદ્ભુત દ્રશ્યો તમારી સામે આવી જશે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં રહી કંટાળેલા લોકો માટે આ સેન્ચુરી પાર્ક સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ખાસ કરીને બાળકો અહીં આવીને ભારે ઉત્સાહી જોવા મળે છે.
ડિયર પાર્ક છે અને અહીંયા એટલી મજા આવીને મને, અમે લોકો પહેલી વાર તો બસમાં ફર્યા અને એટલું મજા આવી. ત્યાં બસમાં અમને જંગલના વચમાં લઈ ગયા અને ત્યાં બધા ડિયર્સ ખુલ્લા હતા, જે ડિયરની એટલી કેર કરે છે અને ડિયરને પિંજરામાં પણ બંધ કરી નથી રાખતા.
ન માત્ર બાળકો માટે પરંતુ માતા પિતા માટે પણ આ અનુભવ જિંદગીભર યાદ રહે તેવો છે અને એટલે જ દેશભરમાંથી લોકો આ સેન્ચુરી પાર્કની મુલાકાત લઈ રહ્યા છે.
मुझे यहाँ पे आके बहुत अच्छा लगा, क्योंकि जो अदर वाइल्ड जो होते जूज वगैरह रहते, वहाँ पे कैसे सारे एनिमल्स रहते वो पूरे कैद रहते हैं केज में, लेकिन यहाँ पे आके एकदम अलग अलग एक्सपीरियंस था, क्योंकि सारे एनिमल्स खुले थे। इन the sense ऐसा देखा जाए तो ऐसा लग रहा था कि हम लोग जंगल में अकेले, और यहाँ पे लेके गए इन लोग ने बस में ही लेकर गए हैं।
ચારસો દસ હેક્ટરમાં પથરાયેલો આ જંગલી વિસ્તાર, જેમાં પાંચસો ત્રેપન જેટલા અલગ અલગ જંગલી જીવો નિર્ભય રીતે ફરે છે. મુક્ત રીતે વિહરતા જંગલી પ્રાણીઓને જોવા માટે પાર્ક તરફથી ત્રણ બસ રાખવામાં આવી છે. આ બસમાં બેસાડીને જ પ્રવાસીઓને જંગલી પ્રાણીઓને જોવા લઈ જવામાં આવે છે.
અમારે ત્યાં આખા વર્ષ દરમિયાન એંસી હજાર જેટલા ટુરિસ્ટ લોકો બહારથી આવે છે. એમને ફેરવવા માટે અમે ત્રણ બસની સુવિધા રાખેલી છે. તેની અંદર અમે એ લોકોને પ્રવાસીઓને બેસાડી અને આ ડિયર ઇન્ક્લોઝરની અંદર એ લોકોને ડિયરો બતાવવામાં આવે છે.
આ પાર્ક એટલો અદ્ભુત છે કે અહીં આવતા તમામ પ્રવાસીઓ લોકોને અહીં આવવાની અપીલ કરે છે.
જે બી જોવા આવે છે એને સમજાવે છે કે માણસોનું અને જાનવરોનું મહત્ત્વ સમજો, એ લોકોની આઝાદી અને એનું માટે સમજો. તો હું તમને એ જ કહું છું કે અહીંયા જ્યારે બી સિલવાસા તમે ફેમિલી કે ફ્રેન્ડ સાથે આવો, આ જગ્યાએ આવો, બહુ ખૂબસૂરત છે અને આ જગ્યાની મજા લો.
દાદરાનગર હવેલી વન વિભાગ દ્વારા સંચાલિત પાર્કમાં પ્રવાસીઓ માટે વિશેષ સુવિધા ઊભી કરવામાં આવી છે, પરંતુ મહત્વની વાત તો એ જ કે અહીં પ્રાણીઓને મુક્ત વિહરતા રાખવામાં આવ્યા છે. પ્રાણીઓનું આગવી ઢબે જતન કરવામાં આવે છે અને એટલે જ આ સેન્ચુરી પાર્ક અન્ય પાર્ક કરતા અલગ છે અને અલગ છે એટલે જ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. Ritesh Patel, Gujarat first, Dadra Nagar Haveli.